ભરુચ ખાતે ત્રિદિવસીય સ્પાઇસ ઓફ ભરુચ ચાર ફૂડ ફેસ્ટિવલનું આયોજન. પચીસથી વધુ ફૂડ સ્ટોલ સાથે દસ ફેશન અને લાઈવ મ્યુઝિક, ડાન્સ પરફોર્મન્સનું આકર્ષણ. રોટરેક્ટ અને રોટરી ક્લબ ભરૂચ દ્વારા ઝીરો વેસ્ટના અભિગમ સાથે સ્પાઇસ ઓફ ભરૂચ ચાર ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવનાર છે. રોટરેક્ટ ભરૂચ અને રોટરી ક્લબ ભરૂચ દ્વારા આગામી સત્યાવીસમી ડિસેમ્બરથી ઓગણત્રીસમી ડિસેમ્બર દરમિયાન વધુ એકવાર સ્પાઇસ ઓફ ભરૂચ ફૂડ ફેસ્ટિવલનું આયોજન એસવીએમઆઈટી ફૂટબોલ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યું છે. આયોજન અંગેની માહિતી આપવા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરાયું હતું, જેમાં ઇવેન્ટ કમિટીના દીક્ષિત વાઘેલાએ જણાવ્યું હતું કે આ ઇવેન્ટ ભરૂચની સમૃદ્ધ સંસ્કૃતિ, વારસો અને સ્વાદની ઉજવણી કરવા માટે સમર્પિત છે, જે વિશ્વને તેના કાલાતીત આકર્ષણનું પ્રદર્શન કરે છે. સ્પાઇસ ઓફ ભરૂચ ચાર ફૂડ ફેસ્ટિવલમાં પચીસથી વધુ ફૂડ સ્ટોલ સાથે દસ fashion, live music, dance performance અને અન્ય પરફોર્મન્સ સાથે બાળકો અને મોટેરાઓ માટે પણ આકર્ષક એક્ટિવિટી રહેશે. આ સમગ્ર આયોજન ઇકો ફ્રેન્ડલી બની રહે તે માટે ઝીરો વેસ્ટના કોન્સેપ્ટ મુખ્ય રહેશે. આ અનોખા આયોજનને ત્રણ દિવસ સુધી માણવા આયોજકો દ્વારા પ્રજાજનોને અનુરોધ કરવામાં આવ્યો છે. પ્રેસ કોન્ફરન્સમાં આયોજન કમિટીના અન્ય સભ્યોએ ઉપસ્થિત રહી માહિતી પૂરી પાડી હતી.
હેલો ભરૂચવાસીઓ, હું દીક્ષિલ વાઘેલા, રોટરી ક્લબ ઓફ ભરૂચનો મેમ્બર અને આ આ વખતે અમે સિઝન ફોર લાવી રહ્યા છે સ્પાઇસ ઓફ ભરૂચનું, જે રોટરી ક્લબ ઓફ ભરૂચ તથા rotary club of Bharuch organise કરી રહ્યું છે, જે થઈ રહ્યું છે સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ ડિસેમ્બરના, જે આવી રહ્યું છે શનિ, શુક્ર, શનિ ને રવિવારે. આ વખતે એ યોજાઈ રહ્યું છે એસવીએમઆઈટીના ફૂટબોલ ગ્રાઉન્ડ પર. ફૂડ સ્ટોલ્સ પચીસ પ્લસના ફૂડ સ્ટોલ્સ હશે, સાથે સાથે અ, દસ પ્લસ ફેશન સ્ટોલ્સ હશે, અલગ અલગ આર્કેડ ગેમ્સ હશે, સા આઠથી દસ આર્કેડ ગેમ્સ હશે. અને અમે આ વખતે આર્ટિસ્ટો બોલાયા છે સ્ટેજ પર અને સાથે સાથે ડાન્સ ડાન્સ પરફોર્મન્સીસ હશે, સાથે સાથે એનું સ્ટેન્ડઅપ કોમેડીના હશે, પછી બીજા બધા અલગ અલગ એન્ટરટેનમેન્ટ પર્પસીસ બધા હશે. અને મેઇન વસ્તુ એવું છે કે આ વખતે એન્વાયરમેન્ટ એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી અમે બનાવી રહ્યા છે, જેમ કે અમે આ વખતે નગરપાલિકા સાથે જોડાઈને ઝીરો વેસ્ટ ઇવેન્ટ કરી રહ્યા છે, જે ટોટલી જે વેસ્ટ આનું ભેગું થશે, જે ડ્રાય વેસ્ટ અને વેટ વેસ્ટ, એ ટોટલી ડિકમ્પોઝ થશે. અને આ વસ્તુ અમે આગળ ઉપ- ગાંધીનગર ઘણા ટાઈમથી વિચારીએ છીએ કે બધી રીતે આવી રીતે ઝીરો વેસ્ટ ઇવેન્ટ કરીએ અને આ આ ઇવેન્ટને સક્સેસફુલ બનાવે. બધાને, ભરૂચવાસીઓને ત્રણ દિવસ માટે આ સોલિડ પ્લાન છે શુક્ર, શનિ, રવિનો અને બધાને આવવા વિનંતી. ખૂબ ખૂબ આભાર.